રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં viral ઇન્ફેક્શનના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. હાલ મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. ખાસ કરીને ધોરાજીમાં viral ઇન્ફેક્શન અને જેમાં શરદી અને ઝાડા ઉલટીના દર્દીઓ વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં પહેલા 400 જેટલા દર્દીઓની રહેતી હતી ઓપીડી, હાલ દર્દીઓની સંખ્યામાં વધીને 600ની આસપાસ પહોંચી છે અને લોકો viral ઇન્ફેક્શનના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે.
એસડીએચ ધોરાજી ખાતે સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. હમણાં સિઝનલ વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં 10થી 15% જેટલો વધારો જોવા મળે છે. મુખ્યત્વે ડાયરિયા, વોમિટિંગ, શરદી ખાંસી, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન જેવા રોગો વધારે જોવા મળે છે. મેડિકલ ઓફિસરની અમારી પાસે શોર્ટેજ છે, બાકી ફિઝિશિયનને તમામ સેવા ઉપલબ્ધ છે. લોકોને ખાસ તો એ કહેવાનું કે ગરમીની સિઝનમાં પાણીનો ઉપયોગ વધારે પ્રમાણમાં લેવો જોઈએ, ઓઆરએસ પણ વાપરવું જોઈએ અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને ખાસ તો જ્યારે પાણીનો ઉપયોગ કરો ત્યારે ક્લોરિનેટેડ વોટર ઉપયોગ કરવો જોઈએ. કેસો જોવા હમણાં વાત કરીએ તો 10થી 15% છે ડાયરિયા, વોમિટિંગ અને અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન વધારે જોવા મળે. પહેલાં અમારી લગભગ 500 એવરેજ રહેતી હોય છે, અત્યારે 10થી 15% આપણે વધારો ગણીએ તો 600ની આસપાસ રહેતી. રોગોમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો પાણીજન્ય રોગો હોય, એમાં પાણીમાં અથવા જે ગટર લાઈન હોય એમાં મિક્સઅપ થઈ ગયું હોય લીકેજના કારણે, તો એવા કેસમાં ડાયરિયા, વોમિટિંગ વધારે જોવા મળે.